જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી.
સરસ માં ભગવતીની સોનલની મહેર રહે, મારા રામની કૃપા રહે.
આજે આપણે દેવભૂમિ દ્વારકાના સુરજકરાડી ગામે માં સોનલમાનું મંદિર આવેલું છે.
મઢડા દેખાય ને કાં અયોધ્યા દેખાય.
આ મંદિરે માં સોનલમાના જે આખા ભારતમાં, આખા ગુજરાતમાં જે 100મો વર્ષગાંઠ ઉજવાઈ રહી છે તે પૈકી અત્યારે સુરજકરાડીના ઉદ્યોગનગર ખાતે આવેલ સોનલમાના મંદિરે વિવિધ કાર્યક્રમોનું આયોજન છે.
રામ રામચંદ્ર રામધારી રઘુપતિ રાજ લોચન પ્રભુ વંદે રઘુનંદન. 2024 1/13/2024 માં સોનલનો 57 દિવસ.
ત્યારે આપણે અહીં સોનલમાના મંદિરેથી લાઈવ કાર્યક્રમ દ્વારા જે મા સોનલમાના ભક્તો છે તે માટે ખાસ લાઈવ અત્યારે આપણે વિવિધ પ્રકારના કાર્યક્રમો અહીંથી જોશું.
વિક્રમ સંવત 1980 પોષ સુદ ને બીજ વર્ષ બન્યું વરદાની મઢડા ટીલે અમા ઈશ્વરી રાય અવતાર ધારણ કરી હમીર બાપુના આંગણે માં રામબાઈના કુખે જન્મી હો ભાઈ.
અત્યારે જે આપ જોઈ રહ્યા છો મા સોનલમાનું મંદિર જે સુરજકરાડીના ઉદ્યોગનગર ખાતે આવેલું છે.
સોના જેવું કહેવાય. સો એટલે સૂર્ય જેવું તેજ, ન લ એટલે લોબડિયારી, ન એટલે નારાયણી.
છેલ્લા ઘણા વર્ષોથી અહીં માઈ ભક્તો મા સોનલની પૂજા અર્ચના કરી રહ્યા છે અને દર વર્ષે અહીં સોનલ બીજ ઉજવાય છે.
સોનલ એટલે સૂર્ય સમાન તેજ, લ એટલે લોબડિયારી, ન એટલે નારાયણ, સોનલ મઢડાવાળી.
આ વર્ષે પણ આ સોનલમાના મંદિરે વિવિધ પ્રકારના કાર્યક્રમો જે આયોજન કરેલ છે તે રીતે આજે સવારથી જ આ મંદિરે અનેક પ્રકારના કાર્યક્રમો છે.
ઈ ભગવતી આઈ જન્મી. ચારણ સમાજમાં તો નવું વર્ષ, પણ આ તો મઢાલા આપણા માટે સોનલ દિવસ નવા વર્ષની દેખાય. બીજ જેની ખટકે નહીં દૂધીએ વર્ષે લી, આ તો આવી મઢડા વાળી સોનલ મા ભગવતી.
મહાઆરતી, બપોરના પ્રસાદી છે, અત્યારે વ્યાખ્યાન પણ ચાલુ છે.
આ ભગવતી આઈ સોનલનો જન્મ દિવસ મઢડા ટીલે ઉજવાઈ રહ્યો છે.
તો આ જે માય ભક્તો છે, સોનલમાના ભક્તો છે, એ આ લાઈવના જે દ્વારકા ટુડેની લિંક છે તેને આપ શેર કરજો.
4 દિવસનો 10 દિવસનો પ્રોગ્રામ છે જોરદાર. અને આ છેલ્લો દિવસ છે તો આ મઢડે મન ઉઠી જાય, પણ અહીંયા મન મઢડે તો માં ભગવતીને એવી પ્રાર્થના કરી, માં વાંથી બોલ મારી અને બધાને આશીષ આપી જાય.
હું તમારી બધા સાથે થોડી વાર પછી બધાના નામ પણ લઈશ, વાત પણ કરશું આપણે. પરંતુ જે સોનલમાના મંદિરના જે બીજાના બાકીના જે દ્રશ્યો હું તમને બતાવીશ. અત્યારે જે પણ મારી સાથે 31 લોકો લાઈવ છે, તમામને વિનંતી કે આ લિંકને આપ શેર કરો, જેથી અન્ય લોકો પણ માં સોનલમાના દર્શન કરી શકે.
તો બધા જે પુસ્તક છે ને માતાજીનું જે છે એમાં થાળીમાં રાખી હતી
આપણે અહીંના મંદિર વિશે પણ જે લોકોને પૂછશું અને માનું જે અત્યારે આખ્યાન વ્યાખ્યાન ચાલુ છે તેની પણ આપણે દર્શન કરશું.
અને મારે મઢડા માતાજીના ચરણે ધરવા જવું છે. પુષ્પ જે છે ને એ માતાજી મને આટલો મઢડા પહોંચાડી આવશે. સવારે વિચાર આવ્યો, અટાણે પાછો આટલો વિચાર આવી ગયો, માના દર્શન કરી આવીએ અને માને રોજ વેળાની આરતી.
કૃષ્ણ ભગવાન લાલો.
અમારા જુનાગઢ શહેર કૃષ્ણનગર મોક્ષ નગરી દ્વારકા પુરી રાજા રણછોડ માં રૂકમણી સૌની અપેક્ષા કરે પૂરી. રૂકમણી માતા અપેક્ષા કરે પૂરી અને દ્વારકા નગરી અને મઢડાની ક્યાં છે પૂરી? હે દ્વારકા નગરી જ્યાં માણસ મોક્ષ પામે તો મઢડાની દ્વારકાપુરીની ક્યાં પૂરી છે? જઈ જાવ હોય તો આપણે તો ભાગ્યશાળી થઈ ભગવતીના આંગણે અને મોક્ષ નગરીમાં પડ્યા છીએ. મનુષ્ય અવતાર મળવો ને એ દુર્લભ છે. દેવ મુખ્ય લોકની અંદર દેવો એમ પ્રાર્થના કરે ભગવાનને, ભગવાન એકવાર મનુષ્ય અવતાર આપ, તારા ગુણ ગાય અને કઈક જીવનને ધન્ય આપું. પણ એમ અવતાર મળતો નથી. કાંઈક સારા કર્મ હશે આગલા જન્મના ત્યારે મનુષ્ય અવતાર મળ્યો છે.
મનુષ્ય અવતાર મળવો દુર્લભ, અને મળ્યા પછી ભારત દેશની અંદર, બીજા દેશમાં મળે તો દુર્લભ નથી, આ દેશમાં દુર્લભ છે, કારણ કે આ અવતારોની ભૂમિ છે. અહીંયા પરમાત્મા ને અવતાર લેવું પડે છે, અવતારોની ભૂમિ છે. 24 24 અવતાર થઈ ગયા, એમાં બે અવતાર એવા છે, રામ અને કૃષ્ણ, કે માના કુખે જન્મ લેવું પડે છે પરમાત્મા. ઈ માં કેવી હશે, ઈ નગરી કેવી હશે અને ઈ સમય કેવો હશે કે પરમાત્માને આવવું પડે છે. ત્યારે એમ કહેવું પડે છે કે આ નગરીમાં અવતારોની ભૂમિ છે એટલે દુર્લભ છે. એમાં તમને મને અવતાર મળ્યો છે એ ભાગ્યશાળી છે. પછી ગમે તે જાતિમાં મળ્યો એ પણ દુર્લભ છે. ગમે જાતિમાં, ભારત દેશની અંદર એવું નથી કે આ જ જાતિનો દુર્લભ છે, ગમે જાતિમાં દરેક જાતિનો માણસ દરેક શ્રેષ્ઠ છે એમ, એના સાબુદી છે એમ. તો મઢડાવા આપણે તો ચારણ કુળમાં જન્મ મળ્યો છે ને, એટલે આપણી કઈક જવાબદારી છે, આપણે કઈક જવાબદારી છે, એટલા માટે આપણે અવતાર મળ્યો છે. તો સૌ જવાબદારીને આપણે નિભાવીએ અને ચારણ ઉચ્ચારણ વિચારણ બનીએ. બોલીએ સોનલ માત કી જય. સોનલ માનું સન્માન હીરબાઈ સન્માન કરી આઈ સોનલ આઈ જો ચારણ સમાજ વતી મીઠાપુર ઓખા મંડળ મીઠાપુર ચારણ સમાજ વતી હીરબાઈ આઈ સોનલ આઈ જો સન્માન કરીતા તાળીથી વધારી. બોલીએ સોનલ માત કી જય, વાછંગ વીરજી જય. પરમાબાઈ ભાગવત જા વક્તા અને મા ભગવતીજી કૃપા. ખરેખર પાણ કો ગૌરવ ગુનો એડી ગાલ આય કે તે રોતા કો આય પાર આઈ સોનલજી અસીમ કૃપા આય. 41મો વરય ઉજવાઈ રહ્યો હોય પાંજે ઉદ્યોગ નગરજી અંદર. અને
હાલો, આપણા dwarka today પત્રકાર બુધુભા ભાટી પધાર્યા છે. લાઈવ ટેલિકાસ્ટ ચાલુ છે. બુધુભા ભાટી પધાર્યા છે. ચારણ સમાજ વતી આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. બોલ સોનલ માત કી જય.
મણી શાંતિ કરણ જગ ભર અનગડન ગડન ગણો ભવઘાટ પણ નમો યાદિ નારાયણી હર રે માડી વિશ્વરૂપ વિરાટ, મળી તો કલ્યાણી તો મુજવાણી, સરવાણી તો ગંગાને, તારાને તો કરતી રેજે લાખ લાખ હાથે લાણી. ભક્તોની તો ભાગ્ય વિધાતા, ભાગ્ય વિધાતા મારી, તારી છાયા તારી માયા, માગું માં મઢડાવાળી, માગો માં મઢડાવાળી. આવા મઢડાવાળી માં જગદંબા આઈ શ્રી સોનલનો ઓખા મંડળ ચારણ સમાજ અને તમામ ઇતર જ્ઞાતિ દ્વારા ભાવભેર છેલ્લા 41 વર્ષથી સોનલ માનો જન્મ ઉત્સવ સોનલ બીજ ઉજવાય છે. એ અનુસાર આજે આ સોનલ માના પ્રાગટ્યને 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ નિમિત્તે સમસ્ત ભારત નહીં, સમસ્ત વિશ્વમાં જ્યાં જ્યાં ચારણો અને જ્યાં જ્યાં માં સોનલના ભક્તો રહે છે ત્યાં સોનલ શતાબ્દી વર્ષ ભાવભેર ભવ્યતાથી અને દિવ્યતાથી ઉજવાઈ રહ્યું છે. એનો આખો વિશ્વ એનો સાક્ષી છે. મઢડામાં પણ અતિશય દિવ્યતાથી ભવ્યતાથી આજે લાખોની સંખ્યામાં ચારણો અને માતાજીના ભક્તો ભેળા બની અને ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આપણે પણ એના અનુસંધાને જે કોઈ મઢડા નથી જઈ શક્યા એના માટે અહીંયા જ મઢડો છે. કોઈ ચારણે કીધું હતું કે આપણે તો અઠેક દ્વારકા, તો મઢડા નથી પહોંચી શકે, એ બધા માટે અહીંયા જ માં સોનલ, અહીંયા જ મઢડા છે. જ્યાં સમરીએ અહીંયા માં સોનલનું મઢડા. એટલા માટે આપણે ભાવભેર એની ઉજવણી કરી રહ્યા છીએ. તો આ ઓખા મંડળ ચારણ સમાજના આંગણે પધારેલા આ તમામ ભાવિક ભક્તોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે માના આંગણે આવી અને આપણે માના આશીર્વાદ લેવા હોય ને તો આશીર્વાદ રૂપે માના વિચાર અપનાવવા પડે તો એના આશીર્વાદ મળે. હમણાં જ વાત કરી એમ માએ જેના માટે આ ધરતી પર હમીર બાપુના ખોડે અવતાર લીધો હતો, આ રાણબાઈ માના ખોડે જે રમ્યા હતા એ આઈ સોનલ એ જગદંબા આખા જગતની જે ચલાવનારી છે. કરતા હરતા શ્રી રિંકારી કાલી કાલ નયન કો મારી શશી શેખરા હિતે નારી એવા જગદંબા માં સોનલ કરતા હરતા. આપણા ઈશ્વરદાસ બાપુ એમ કહે કે માં આખા જગતની તું કરતા હરતા છે, ચલાવનારી તું છે, અમને નિમિત્ત બનાવે છે માં. અમે નિમિત્ત બની તારી સેવા કરીએ છીએ, પણ આખા જગતના સૂર્ય અને ચંદ્ર તારી જ્યાં આરતી ઉતારતા હોય, નદીઓના નીર તારા ચરણ પખાડતા હોય, ત્યાં માં અમે તમારી શું સેવા કરીએ? કવિ ગાગ બાપુએ ગાયું છે, મઢડે જેદી નોતરી માડીને ચરણ શાક પ્રસાદ, મઢડે જેદી નોતરિયા માડીને ચરણ શાક પ્રસાદ, રાજયોડી અને આભ ડંકાણો, રાજયોડી અને આભ ડંકાણો, સૂરજ પૂરે શાક લાખા શેર લોવડિયાળી, સોનલ માયા કપાડી, ભજુ તુને ભેડિયા વાળી, સોનલ માયા કપાડી. આવા આબ કપાડી જગદંબા સોનલ માનો આપણે જન્મોત્સવ ઉજવી રહ્યા છીએ. ઓખા મંડળ ચારણ સમાજ છેલ્લા 41 વર્ષથી ધામધૂમથી ઉજવી રહ્યો છે. એ અનુસંધાને આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. અહીંયા માનો પ્રસાદ પણ બધા લેજો, સાથે સાથે વિચારોનો પ્રસાદ જે માએ આપણને આપ્યો છે, વિચારરૂપી પ્રસાદ, એ પણ ગ્રહણ કરજો તો આપણો સૌનું જીવન ધન્ય બનશે. બોલીએ સોનલ માત કી જય.
આજે આપણે સુરજ કરાડીના જે ઉદ્યોગનગર ખાતે આવેલ
બોલીએ સોનલ માત કી જય, આદ્ય શક્તિ માત કી જય.
સુરજ કરાડી ખાતે આવેલ સોનલમાના મંદિરે જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે તે લાઈવના માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે માં પરમાબેનને આપણે કહેશું, જાણશું કે આજનો
એ ઢીંગલી હાલે માતાજી આપતા માઈક, માતાજી માતાજી આપ.
જવા દઈ નહીં થાય,
થઈ આવી તો ઉપર ભાઈ
હું વયો જાઉં.
ના ના, એ
આ બીજી વાળા લાગી જાય.
100 વર્ષ નહીં.
પરમાબેન, આજે જે સોનલમાનો જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ઉદ્યોગનગર ખાતે અને જે રીતે આખા મઢડાની અંદર જે રીતે આખો ચારણ સમાજ ઉપર માઈ ભક્તો ને જે રીતે છેલ્લા ઘણા દિવસથી ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, શું કહેશો આ અંગે આપ?
જય સોનલમાં, જય ભારત, જય સત્ય સનાતન ધર્મ. આજે અમારા ઓખા મંડળ ચારણ સમાજ દ્વારા છેલ્લા 41 વર્ષ થયા સોનલમાનો જન્મ ઉત્સવ સોનલ બીજ પોષ સુદ બીજ અમે ભાવભેર ઉજવી રહ્યા છીએ. અમારા વડીલો, માતા, અમારા પિતાજી, અમારા બધા વડીલો ઉજવતા એ પરંપરાને જાળવી અને હવે પછીની પેઢી પણ ઉજવી રહી છે.
જી જી
અને આજે 41મો વર્ષ મીઠાપુર એમાં ઉદ્યોગનગરના સોનલ મંદિરને પરિપૂર્ણ થઈ રહ્યું છે.
જી
સાથે સાથે આજે અમારે આનંદ એટલા માટે વિશેષ છે કે આજે સોનલમાં જે પ્રગટ્યા મઢડામાં એને આજે 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે.
જી જી
અને એટલા માટે આખા વિશ્વમાં મઢડામાં સમસ્ત ચારણ ભક્તો અને ઇતર જ્ઞાનીતા માના ભક્તો સાથે મળી સોનલ ચારણ શતાબ્દી વર્ષ, જન્મ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે. એ અનુસંધાને અમે પણ ઓખા મંડળ ચારણ સમાજના માં સોનલના આંગણે ધામધૂમથી સોનલ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યા છીએ. અને શરૂઆત કરી અમે ભાગવત સપ્તાહથી, ધામધૂમથી ભાગવત સપ્તાહ કરી, સોનલ બીજ ઉજવી અને માના ચરણે અમે અર્પણ કરી.
જી જી
અને એ સાથે સાથે આજે ખાલી કેવલ ઓખા મંડળના ચારણ સમાજ નહીં પણ વિશ્વભરના તમામ જ્ઞાતિના સમાજના ભક્તો, ભાવિકો બધાને આનંદ છે. અમારા ચારણ સમાજ માટે આજે એટલો આનંદ છે કે જાણે આજ નવું વર્ષ અમારું આજથી શરૂ થતું હોય એટલો અમને આનંદ છે.
જી.
એવા માં સોનલ માના ચરણોમાં કોટી કોટી પ્રણામ.
માં ખાસ કરીને જે ચારણ સમાજમાં જે આઈઓ થઈ ગઈ, સોનલાઈ, મોગલાઈ, જે પણ માતાજીઓ થઈ ગઈ, અને ખાસ કરીને અત્યારના જે આધુનિક જમાનામાં જે અઢારે આલમ માનવા વાળો આ માતાજીઓને છે, તો આ પ્રસંગે અત્યારે વ્યસન જે રીતે વધી રહ્યા છે, વ્યસન અને ફેશનમાં અત્યારે ખાસ કરીને યુવા વર્ગને, આપ તો કથાકાર છો, તો આ પ્રસંગે શું સંદેશ આપશો ખાસ કરીને?
આ સોનલ માનો પ્રાગટ્ય એટલા માટે થયું હતું.
જી
માના ઘણા અવતાર થયા, આદિ આવડ, ત્યાર પછી આશાપુરામાં, મોગલમાં, ત્યાર પછી આ ખોડિયારમાં, નાગબાઈમાં અનેક અવતાર થયા, જેણે પોતાના તપથી, પોતાના તેજથી, પોતાની શક્તિથી રાજપાટ ઉથલાવી નાખ્યા હતા.
જી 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 જી
દુષ્ટ રાજાઓને દંડ આપ્યો હતો. એ જગદંબા ફરીવાર સોના રૂપે એટલા માટે આવ્યા કે અમારા ચારણ સમાજ અંધારો, જે અજ્ઞાનના અંધારામાં સમાજ સુઈ ગયો હતો એને ઝઘડવા માટે.
જી જી
અને માં અમારી વચ્ચે રહ્યા જગતમાં ત્યાં સુધી એમણે સતત પ્રવાસ કરી અને વ્યસન મુક્તિના, ભણતરના અને સુંદર મજાના જીવન જીવવાના ઉપદેશ આપ્યા.
જી
તો આજના સમયમાં ફરીવાર આજે જ્યારે સમાજ અજ્ઞાનના અંધારા તરફ, વ્યસન તરફ ખેંચાઈ રહ્યો છે, ભણતર તો ઘણું છે, સાથે ગણતર નથી,
જી જી
ભણતરની સાથે સાથે સંસ્કાર નથી.
જી.
એટલા માટે ઘણીવાર માણસ ભણી ઘણું જાય પણ પછી એના જીવનમાંથી શ્રદ્ધા, સમાજ પ્રત્યે પ્રેમ, દેશભક્તિની ભાવના નથી હોતી.
જી.
એટલામાં સોનલમાના એ વિચારો, એ ઉપદેશ કે ભણો ભલે પણ સાથે સાથે તમારા જે સંસ્કૃતિ છે, ધર્મ, સનાતન ધર્મની સંસ્કૃતિ, ચારણ સંસ્કૃતિ, એને ભૂલો નહીં.
જી.
સાથે સાથે વ્યસનથી મુક્ત થાઓ, ફેશનથી મુક્ત થાઓ.
જી.
કારણ કે વ્યસન છે માણસને તનથી પણ દુખી કરે, મનથી પણ દુખી કરે, ધનથી પણ દુખી કરે.
જી.
ફેશન છે આજે જગતમાં ખોટા ખર્ચા. આ સમાજમાં માણસને જમવાનો ખર્ચો નથી આવતો ને એટલો ફેશનમાં માણસ ધન ગુમાવે છે.
જી.
એટલા માટે અતિશય જરૂરી છે કે ફેશનથી પણ મુક્ત બને, સહજતા આવે જીવનમાં. સહજતા, જે સહજ શણગાર હોય જગદંબાનો અને જગદંબા રૂપ બહેનોનો, નારીનો, એનાથી એ દીપી ઉઠે છે. સાચો શણગાર તો એ છે કે એનામાં સદગુણો હોય, સેવા હોય, માનું સ્મરણ હોય, સમાજ પ્રત્યે, દેશ પ્રત્યે, રાષ્ટ્ર પ્રત્યે ભક્તિની ભાવના હોય, એ જ શણગાર છે.
જી.
તો આ સોનલમાના ઉપદેશ પ્રમાણે આ સમાજ એ તરફ વળે અતિશય જરૂરી છે. માને પ્રાર્થના કરીએ કે ફરીવાર અમારા સમાજના યુવાન ભાઈઓ બહેનોમાં એવા વિચાર આવે, એનામાં શણગાર હોય તો સેવાનો, વાણીનો શણગાર હોય, માં ભગવતીની ભક્તિનો શણગાર આવે, એવી માં સોનલને પ્રાર્થના કરીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી.
ઉજળો રહે એ અમને જોઈએ કે અમારો સોનલ મધરા હમીરની જાય ન હોત તો ચારણમાં ન હોત, પણ ચારણ મધરા હમીરની જાય સોનલ જન્મી એને આજ 100 વર્ષ થયા મારી માને, જગતધરની જગતંબાને.
જી. જી.
આજ અમે સમાજની અંદર, ચારણ સમાજની અંદર કે અમારી માતાજી, અમારી દીકરીઓ, અમારી બહેનો એને એમ કહી કે ચારણ સમાજ સલામતી જોઈએ.
જી.
બસ અમારી માં અમને મધરાવાળી કહી ગઈ કે
જય માતાજી.
એટલો રસા ખપે તો સમાજની અંદર.
અત્યારે આપણી સાથે ચારણ સમાજના જે માતાજી છે, કથાકાર પરમાબેન આપણી સાથે લાઈવ હતા. ખાસ કરીને આ કિશોર મહારાજ છે જે આ સોનલમાના મંદિરનું જે પણ રેગ્યુલર એની પૂજા અર્ચના એમાં ધ્યાન આપે છે. શું કહેશો કિશોર મહારાજ આ પ્રસંગે આપ?
અમે છેલ્લા 14 વર્ષથી માની સેવા કરી રહ્યા છીએ, બિન સ્વાર્થે માની સેવા.
જી.
છેલ્લા ના 15 બે ગયું, 14 પૂરા થયા. તન મનથી આખું પરિવાર અમે સેવા કરી રહ્યા છીએ.
જી જી.
મારા ઘરેથી મારી બા, મારા ઘરેથી મારા છોકરાઓ, પરિવાર બધા માની સેવા કરી રહ્યા છે. મા આવા નવા સેવાના કામ કરવા દઈએ એવા માના આશીર્વાદ લઈ.
ચારણ સમાજના આગેવાન છે, શું કહેશો આપ?
જય સોનલ, જય મોગલ. માં સોનલના આંગણે 41 વર્ષથી આ જન્મદિવસ અમે ઉજવતા રહેલા છીએ અને ધામધૂમથી 18 આલમ અને અમારા ચારણો બધા નેસાઈ અને અહીંના રહેતા બધા ચારણો ભેગા મળી આઈ સોનલનો જન્મદિવસ અમે ઉજવીએ છીએ ભાવ ભક્તિથી.
જી
આજે ફેર સોમો સતામી દિવસ છે એટલે મઢડા ડીમે આખી ચારણ સમાજની નાત મા સોનલના લાડ લડાવવા માટે ભેગા થયા છે. પણ એમાંથી અમે જે નથી પહોંચી શકતા, અહીંયા જે નથી અહીંયા પહોંચી શકતા, એના માટે મા સોનલને પ્રાર્થના કરવા માટે અમે સૌ ભેગા થયા છીએ.
જી
અને મા સોનલનો દર વર્ષે જન્મ ધામધૂમથી ઉજવાય છે. ભારતભરની અંદર ઠેર ઠેર, શેર શેર, ઘેર ઘેર આઈ સોનલનો જન્મદિવસ ઉજવાય છે. પણ આ આજે ફેરે સતામી ઉત્સવમાં મઢડા ટીમે આજ 3 દિવસથી આ ઉજવાઈ રહ્યો છે, એટલે આ બધા અમે પ્રાર્થના કરવા માટે ભેગા થયા છીએ આઈ સોનલનો.
જી,
જય સોનલ, જય મોગલ, જય.
સોનલ માત કી જય. તો અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો જે લાઈવ છે અને જે રીતે સોનલમાનો જે મંદિરના આંગણે અત્યારે મહાપ્રસાદ પણ અત્યારે ચાલુ થઈ ગયો છે અને આપ સૌ અત્યારે મારી સાથે હજારોની સંખ્યામાં લાઈવ છો, તો આપણે તમારી સાથે પણ વાત કરીએ. ખાસ કરીને કનુભાઈ પરમાર, ચૌહાણ જગદીશ, ઇન્દુ પરમાર જય માતાજી, વીરસીભાઈ ગઢવી જય સોનલ, હરીશભાઈ સોલાત જય દ્વારકાધીશ, સંજય દાવડા જય દ્વારકાધીશ જય માતાજી, ગોવિંદભાઈ લાલ, એલવી સોઢા, ઇન્દ્રજીતસિંહ સોલંકી, શ્રવણ ઠાકોર, સુરેશભાઈ ગવાલ, ભીમસિંહ ગઢવી જય માતાજી. ગઢવી દાયરો જે પણ આ લાઈવ જોતો હોય તો આપણા ગઢવી દાયરામાં લિંકને શેર કરજો, એટલે બીજા લોકો પણ આ માતાજીના સોનલમાના દર્શન કરી શકે, એટલે શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. કિરીટભાઈ પટેલ જય માતાજી, ચિરાગસિંહ ગોહેલ જય માતાજી, રામજીભાઈ રબારી જય સોનલ, વરોહત વાઘજી જય માતાજી, રાજેન્દ્રભાઈ ગઢવી, રાજેન્દ્રભાઈ ગઢવી સમાજ એ મળે લિંક હે ના એ શેર કરે જીએ ભા. જય સોનલમાં આહિર તલાજા રબારી જય માતાજી, ભૂપતસિંહ ગોહેલ જય મા સોનલ, મહેશભાઈ ચૌધરી, હિતેશભાઈ ગોહેલ, વિક્રાંત ભાટી, પૂજા રઘુવંશી, જગદીશભાઈ આહિર. સૌ મિત્રોને વિનંતી કે આ લિંકને ખૂબ શેર કરો. આ દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના સુરજકરાડી ગામે ઉદ્યોગનગર ખાતે છેલ્લા 40 વર્ષથી આ માં સોનલનું મંદિર આવેલું છે અને અહીં દરરોજ સવાર સાંજ મહાઆરતી તેમજ જે ધાર્મિક ઉત્સવ હોય સનાતન ધર્મના તે ઉજવાય છે અને ખાસ કરીને સોનલ બીજ પણ ઉજવાય છે. અને અત્યારે જે માનો 100મો જન્મ શતાબ્દી છે ત્યારે મઢડામાં કાર્યક્રમ છે, તેની સાથે સાથે અહીં પણ જે સ્થાનિક પ્રજા છે અને લોકો ત્યાં ન પહોંચી શકે તેના માટે આયોજકો અહીંયા સુંદર મજાનું આયોજન કરેલું છે. આખો દિવસના કાર્યક્રમો છે, સવારના આરતી, પછી આખ્યાન હતું, અત્યારે પ્રવચન હતું, અત્યારે મહાપ્રસાદ ચાલુ છે. પૂજા રઘુવંશી જય માતાજી, રવિભાઈ બલવર જય માતાજી, કાનો પરમાર જય માતાજી, મનસુખભાઈ તલવાર જય માતાજી. સૌ મિત્રોને જય માતાજી. અને ખાસ કરીને આપ સૌને વિનંતી કે દ્વારકા ટુડેની આ લિંકને આપ ખૂબ શેર કરો અને દ્વારકા ટુડેને લાઈક કરો. કોમેન્ટમાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા સોનલ લખો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, ઉદ્યોગનગર, સુરજકરાડી, દેવભૂમિ દ્વારકા. જય મા સોનલ.